જસદણના ગંગા ભવન વિસ્તારમાં આવેલી પટેલ નગર સોસાયટીમાં ચૂંટણી બહિષ્કારના બોર્ડ લગાવવામાં આવ્યા હતા. પટેલ નગર સોસાયટીમાં પાણી, રોડ રસ્તાની સમસ્યાને લઈ ચૂંટણી બહિષ્કારના બોર્ડ લાગ્યા. સોસાયટીમાં છેલ્લા 15 વર્ષથી પ્રાથમિક સુવિધા જેમ કે રોડ રસ્તા વગેરે જેવા પ્રશ્નો હલ ન થવાથી દરેક પક્ષ કે પાર્ટીના લોકો માટે પ્રવેશ કરવો નહીં તેવા બોર્ડ લગાવાયા. સોસાયટીમાં 15 વર્ષ બાદ પણ પાણી અને રોડ રસ્તાની સુવિધા ન મળતા સોસાયટીના લોકોનો વિરોધ છે. 400થી પણ વધારે લોકો સોસાયટીમાં ચૂંટણી બહિષ્કારના બોર્ડ લગાવીને વિરોધ કર્યો છે. સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં સુવિધા ન મળતા લોકોમાં રોષની લાગણી છે.
નગરપાલિકાને અધીન એટલા બધા પ્રશ્નો છે અમારા કે રોડ રસ્તાની ખામીઓ છે, સ્ટ્રીટ લાઇટો બી ઘણી બધી ચાલુ બંધ થાય છે, ઘણીવાર રજૂઆત કરવા પણ નથી આવતી. કચરાનો એટલો બધો પ્રશ્ન છે કે એની વાત જવા દો. બીજું અસામાજિક તત્વોનો બી થોડુંક પ્રોબ્લેમ છે અહીંયા. અને તમે જુઓ તો ગ્રાઉન્ડના વિડીયો ઉતારીને ચેક કરી લેજો, ઘણો બધી એવી અસામાજિક તત્વોની વસ્તુઓ પડી હોય છે, જેના હિસાબે બૈરાઓને નીકળવું પણ અઘરું પડી રહ્યું છે. એટલે થોડું નગરપાલિકાને અમારી રજૂઆત છે કે અમારા પ્રશ્નોનું સોલ્યુશન નિરાકરણ.